પક્ષીઓને ચણ નાખવાના ફાયદા. પ્રાણીઓ અને પક્ષીઓને નિયમિતપણે ખોરાક અને પાણી ખવડાવવાથી ઘણા ફાયદા થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પશુઓને ચારો અને પક્ષીઓને ખવડાવવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલી અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. ઘણા લોકો પ્રાણીઓ અને પક્ષીઓને ઉહેરવાનો ખૂબ શોખીન હોય છે. તેઓ પ્રાણીઓ અને પક્ષીઓની સારી સંભાળ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ધાર્મિક અને જ્યોતિષની માન્યતા અનુસાર પ્રાણીઓને ચારો અને પક્ષીઓને ખવડાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ કરવાથી તમે જીવન સંબંધિત ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. પશુ પક્ષીઓને નિયમિત ભોજન કરાવવાથી માત્ર પુણ્ય જ નથી મળતું, પરંતુ કુંડળીના ગ્રહો પણ બળવાન બને છે. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, આર્થિક સ્થિતિમાં સુધારો થાય. આવો જાણીએ પશુપક્ષીઓને નિયમિત રીતે ખોરાક અને પાણી આપવાના ફાયદા. પશુ પક્ષીઓને ખવડાવવાથી શું લાભ થાય તે જાણો. એક. રવિવારે ગાયને ઘઉંના રોટલા ખવડાવવા જોઈએ. રવિવારે વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવવા જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. બે. સોમવારે માછલીને લોટના ગોળા ખવડાવવા જોઈએ. સફેદ ગાયને રોટલી અને ગોળ ખવડાવો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ત્રણ. મંગળવારે વાંદરાઓને ચણા અને ગોળ ખવડાવો. આવું કરવાથી કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત બને છે. ચાર. બુધવારે ગાયને લીલું ઘાસ અથવા ચારો ખવડાવો. આ દિવસે કબૂતરોને બાજરી આપો. આમ કરવાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બને છે. પાંચ. ગુરુવારે ગાયને રોટલી કે ગોળ ખવડાવો. આમ કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. આ દિવસે કબૂતરોને મકાઈના દાણા નાખવા જોઈએ. છ. શુક્રવારે માછલીઓને લોટની ગોળી ખવડાવવી જોઈએ. આ દિવસે સફેદ ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં શુક્ર બળવાન છે. સાત. શનિવારે કાળા કૂતરાઓને સરસવના તેલમાં બનેલી વસ્તુ ખવડાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી મોટી સમસ્યાઓ ટળી જાય છે. આઠ. રાહુકેતુના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે પક્ષીઓને બાજરી ખવડાવવી જોઈએ. કૂતરાને રોટલી ખવડાવવાથી કે દૂધ પીવડાવવાથી કેતુ સંબંધિત સમસ્યામાં રાહત મળે છે. આ લાભ પણ છે.
પશુ પક્ષીઓને ધાન્ય જળ ચઢાવવાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવવાથી તમારું મન શાંત રહે છે. ગ્રહ સંબંધી પરેશાનીઓ દૂર થાય. તમારી ખરાબ વસ્તુઓ થવા લાગે. સ્વાસ્થ્ય સારું રહે. આર્થિક સ્થિતિમાં સુધારો થાય. અહીં આપેલી માહિતી ધાર્મિક માન્યતાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે.